મહુવા શહેરમાં ભવાનીનગર વિસ્તારમાં પ્રાથમિક સુવિધાના અભાવના મામલે મહિલાઓએ નગરપાલિકા કચેરી ખાતે છાજિયા લીધા હતા. ભાવનગર જિલ્લાના મહુવા શહેરના જુદા જુદા વિસ્તારના મહિલાઓ દ્વારા અવારનવાર નગરપાલિકા કચેરીનો ઘેરાવો કરવામાં આવે છે. તેવી જ રીતે આજે પણ બપોરે બેથી ત્રણના સમય દરમિયાન ચાલુ વરસાદે મહિલાઓનું ટોળું નગરપાલિકા કચેરી ખાતે દોડી આવ્યું હતું. મહુવા શહેરમાં ભવાનીનગર વિસ્તારની મહિલાઓએ નગરપાલિકા કચેરીને બાનમાં લીધી હતી. પ્રાથમિક સુવિધાના અભાવને મામલે મહિલાઓએ પાલિકા શાસકોના નામના સાજિયા લીધા હતા. નગરપાલિકા ચીફ ઓફિસરને રજૂઆત કરવામાં આવતા નગરપાલિકા ચીફ ઓફિસર કચેરી છોડીને ચાલ્યા ગયા હતા અને ત્યારબાદ મહિલાઓએ મીડિયા સમક્ષ પ્રતિક્રિયા આપી અને રોષ ઠાલવ્યો હતો.
બોલો.
મારું નામ કાજલબેન છે. અમે ભવાનીનગરમાંથી આવ્યા છીએ. અમારે કોઈ સાંભળતું નથી નગરપાલિકામાં. અમને એક રોડ કરી દ્યો. અમારા છોકરા ઠેઠ રોડ સુધી અમે મૂકવા જાય છીએ ચાલુ વરસાદમાં ને ગારામાં. અમારું કોઈ સાંભળતું નથી. અમને ખાલી એક રોડની અરજી કરી દ્યો એટલે અમે વયા જાવું. અમને નકર અહીંયા ને અહીંયા ભૂખા તરસા બેસવું અમે.
અત્યારે શું તકલીફ છે તમારે?
અત્યારે અમારે રોડનો જ છે સાચું. અમને ત્યાં ગમે એમ કરીને રોડ કરી દ્યો. અમે મંગાભાઈને અહીંયા બોલાવ્યા છે. મંગાભાઈને કયો તો ઈ કરી દે. જે અમને હાજર થતું હોય એને કયો કરી દે અમને.
મારું નામ ભારતીબેન મહેશભાઈ વાળા છે. અમે ભવાનગરમાં રહીએ છીએ અને અમારે માંગણી છે કે રોડ નથી. રોડમાં અત્યારે અમે હાલીએ છીએ પણ ત્યાં કોઈ રસ્તામાં આમ ગારો છે એકલો, અને છોકરા ભણવા જાય તો રિક્ષામાં કોઈ રિક્ષા અંદર આવતા નથી ને આવે તોય પડે છોકરા, અને કોઈ મરી જાય તો એને આમ લઈ જવા માટે રસ્તો સારો નથી, અને ડિલિવરી બાયું હોય ને તોય એને કાઢવા માટે રસ્તો અત્યારે સારો નથી. અને ગમે એ અમારે સુવિધા હોય તો એ મંગાભાઈ પાસે આવીને એ અમને કરી દે છે, બીજા કોઈ અમને કાંઈ ધ્યાન દેતા નથી. અને અહીંયા આવી તો એમ કહે છે કે ઓલા બેન નથી ને ઓલા બેન નથી ને અહીંયા કોઈ કોઈ અમને જવાબ આપતા નથી.